હલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત અગિયાર વાગ્યાની થાય છે. અત્યારે મારે રસોઈ બની ગઈ છે, પણ રોટલી બનાવવાનું બાકી છે. તો એ બે જણી રોટલી બનાવે છે અને હું અને રાજુ જઈએ બજારમાં. બજારમાં યાની કે ક્યાં? બુધવારીમાં ફરવા માટે. તો ચાલો ફરવા જઈએ બુધવારીમાં, બરોબર? ઘણા ટાઈમ પછી આપણે બુધવારીમાં જઈએ, ઘણા ઘણા ટાઈમ પછી. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તો ફાઇનલી આપણે હવે બુધવારીમાં પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની હુડકોમાં બુધવારી ભરાય છે. તો આ તમે જુઓ, સવાર સવારમાં કેવી પબ્લિક છે, જોઈ લ્યો. છે ને બાકી પબ્લિક. રાજકોટવાળાને મંગળવારી હોય, બુધવારી હોય, શનિવારી હોય, ગમે એ વારી હોય, ફરવાનું જવાનું જ. ને બુધવારી તો એટલે હોય કેમ કે આજે બુધવારે રજા હોય ને, બધા જે કામ કરતા હોય કારખાનામાં એમને બધાને રજા હોય, એટલે બધા બુધવારીમાં આવતા હોય. એના હિસાબે બુધવારે પબ્લિક વધારે હોય. તો ચાલો હવે આપણે સ્કૂટર પાર્ક કરી દઈશું ને અહીં ઉતરી જશું અને બુધવારીમાં ફરશું. તો અત્યારે અમે લોકો હવે ઘરે આવી ગયા છે. બુધવારીમાંથી ગયા હતા બજારમાં, તો અહીંયાથી અમે લોકો ખરીદી કરી આવ્યા છે. આ તો ગુલાબજળ છે, આ spray. તો આ તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર પાંચ છ, છ spray ખરીદી કર્યા છે સોળસો રૂપિયાના, બરોબર? આ જો આની પેકિંગ કેવી સરસ છે, તમને હું બતાવું. આવે આ લાકડાની પેટી આવે ને, એમાં પેકિંગ છે, બરોબર? તો આ આ spray ખરીદી કરી લઈ આવ્યા છે, બાકી તો બીજી કંઈ ખરીદી નથી કરી, બરોબર? તો ચાલો મળીએ હવે, થોડીક વાર આરામ કરી લે પછી. અત્યારે હવે પોણા પાંચ થાય છે. અમે લોકો ફરીથી બજારમાં જઈએ, થોડીક ખરીદી કરવાની છે રાજુની, કેમ થોડીક ખરીદી બાકી છે. તો ચાલો ખરીદી કરી આવે, બરોબર, બજારમાં જઈને. તો અત્યારે જઈ રહ્યા છે ધર્મેન્દ્ર રોડ ઉપર. તો ચાલો, ટાઈમ હશે તો તમને હું વિડીયો આગળ બતાવીશ.
તો અમે લોકો અત્યારે હવે ફરી રહ્યા છે ધર્મેન્દ્ર રોડ ઉપર. તો આ બાજુ તો બધા જેન્ટ્સના અને લેડીઝના કપડાં વેચાય, પણ જેન્ટ્સના કપડાં વધારે હોય, લેડીઝના ઓછા હોય. તે રાજુને શર્ટ લેવો છે, એટલે હવે જોઈએ કઈ બાજુથી લેવાય છે, કેમ કે ધર્મેન્દ્ર રોડ મોટો પણ શેરીઓ બધી હે ને ગલી નાની, એટલે વાહનો વધારે હોય, એટલે સ્કૂટર જાય એ પ્રમાણે આપણે અંદર જાય. ફાઇનલી અમે લોકો હવે આ બાજુની શેરીમાં વળી ગયા છે, જોઈએ બરોબર. તો રાજુ માટે શર્ટ લેવાઈ ગયો છે અને અત્યારે અમે લોકો હવે જઈ રહ્યા છીએ માર્કેટ બાજુ. તો હવે આપણે માર્કેટમાં આવી ગયા. તો આ બાજુ તમને ફ્રૂટ મળશે. તો આ બધે સરસ મજાના ફ્રૂટ વેચાઈ રહ્યા છે. બોર પણ સરસ મજાના છે. તરબૂચ ઘણા આવી ગયા. હા, મસ્ત મજાની સુગંધ પણ આવે.